ગંગાપુર ગામે સરપંચ શ્રીના અધ્યક્ષ સ્થાને ગ્રામસભા યોજાઈ. માંડવી તાલુકાના માલધા ગ્રુપ ગ્રામ પંચાયતના ગંગાપુર ગામે પેસા કાનૂન ઓગણીસો છન્નું અને ગુજરાત પંચાયત જોગવાઈ બે હજાર સત્તરની કલમ છેતાળીસ એક ચાર મુજબ મહત્વપૂર્ણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. ગંગાપુર ગામના સરપંચ શ્રીમતી કલ્પનાબેન ફતિસંગભાઈ વસાવાની અધ્યક્ષતામાં યોજાયેલી આ ગ્રામસભામાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગ્રામજનોની અરજીના આધારે ગ્રામસભામાં કુલ સાત મુખ્ય એજન્ડા પર વિગતવાર ચર્ચા કરી સર્વાનુમતે ઠરાવ પસાર કરવામાં આવ્યા. માંડવી તાલુકાના માલધા ગ્રુપ ગ્રામ પંચાયતની ગંગાપુર ખાતે પ્રથમ વખત ગ્રામસભાના સભ્યના અરજીના આધારે ગામની ગ્રામસભા યોજાઈ. પેસા કાયદા મુજબ સરપંચશ્રીની આગેવાની હેઠળ અસરકારક રીતે એજન્ડાની ચર્ચા કરી સર્વસંમતિથી ઠરાવ પસાર કર્યા. સરપંચ સહિત વોર્ડના સભ્યો, તલાટી સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને આ ગ્રામસભા થવાથી ગામના તમામ લોકો, પેસા એક્શન મંચ કમિટીના સભ્યો, સરપંચ દ્વારા પેસા કાયદાની ગ્રામસભા સરકારશ્રીના નીતિ નિયમ મુજબ અસાધારણ ગ્રામસભા યોજી, જેથી મહિલા સરપંચ એવા કલ્પનાબેનને કાયદા મુજબ ગ્રામસભા યોજવાને સરકારશ્રીના નીતિ નિયમનું અમલ કરવા માટેની પહેલ માટે ગ્રામજનોએ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
આજ રોજ તારીખ સત્તર અને સોમવારના રોજ પેસા કાનૂન ઓગણીસો છન્નું અને ગુજરાત નિયમો બે હજાર સત્તર મુજબ અસાધારણ ગ્રામસભાની બેઠક માલદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા અમારા ગામ ગંગાપુરમાં યોજાઈ, જેમાં સરપંચશ્રી અને તલાટીશ્રીને પેસા કાનૂનની સારી સમજણ હોવાથી અમારા ગામના જેટલા પણ એજન્ડાઓ હતા તે મુજબ વ્યવસ્થિત ચર્ચાઓ કરવામાં આવી અને એમાં તમામ જે દસ જેટલા એજન્ડાઓ હતા તેમાં દસમો એજન્ડો અધ્યક્ષ સ્થાનેથી રજૂ થતા કામો હતા, તેમાં સરપંચશ્રી દ્વારા પણ એજન્ડાઓને વિશે બે ત્રણ એજન્ડાઓને વિશે ચર્ચા કરવામાં આવી અને બહુ સારી રીતે અમારા ગામની ગ્રામસભા આજે સફળ થઈ છે. જેમાં ખાસ કરીને સરપંચશ્રીનો આભાર માનીએ છીએ અમે, કેમ કે તેમને પણ આ પેસા કાનૂન વિશેની માહિતી હતી, જેના કારણે બહુ વ્યવસ્થિત રીતે ગ્રામસભા થઈ. તલાટીશ્રીનો પણ આભાર માનીએ છીએ કે તેમને અમે અરજી આપી બાર, અગિયાર અને પચીસના રોજ અને તેમણે આજનો દિવસ અમને આપ્યો અને તમામ જે એજન્ડાઓ છે તેના વિશે સારી રીતે ચર્ચાઓ કરવામાં આવી અને સર્વાનુમતે દરેક ઠરાવો પસાર કરવામાં આવ્યા છે. આવી જ રીતે દરેક પંચાયતોમાં પેસા એક્ટ મુજબની ગ્રામસભા યોજવામાં આવે.
તેવું અમે ઈચ્છીએ છીએ અને આ તબક્કે સરકારશ્રીનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.